ધોરણ 12ના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને બોર્ડની પરીક્ષાની શુભેચ્છા પાઠવતા ભાવનગર ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને જિલ્લા કલેક્ટર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10ની બોર્ડની પરીક્ષાના પ્રારંભ આજે ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને જિલ્લા કલેક્ટર શ્રી આર.કે. મહેતાએ પરીક્ષાર્થીઓને પુષ્પ આપી શુભેચ્છાઓ આપી હતી. સરદારનગર ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ શાળા ખાતે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા.
આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાની અંદર 56,000 જેટલા વિદ્યાર્થીઓ 10 અને 12ની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે. આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે. આ જે પરીક્ષાઓ છે, આજરોજ અમે લોકો આ શાળા પરિસરમાં બાળકોનો ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તમામ બાળકોનું સાકરનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે. તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ ચિત્તે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો, માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ ચિત્તે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ છે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 10 અને 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, લગભગ 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ પર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્ત વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે. એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જતું, એક્ઝામ દેવા માટે જાય છે. આપણે ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ, સમાજમાં પણ એ પ્રકારનું વાતાવરણ, તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ. ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી અમારું જિલ્લા શિક્ષણ અધિકારી બધાનું ધ્યાન દોરી શકો છો. પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે, કોઈની પણ વાતને અફવામાં આવ્યા વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રએ તમામ વ્યવસ્થા, ચાહે ભાવનગર જિલ્લો કે ગુજરાત હોય, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને, ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે, સફળતા માટે શુભકામના આપું છું. ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર એક્ઝામ આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે. All the best.